નમસ્કાર, આજનું બજાર અને આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજારમાં ખાસ કરીને આપણે વાતચીત કરતા હોઈએ છીએ કે માર્કેટમાં જે ઉતાર ચઢાવ અને ઉતાર ચઢાવની અસર આપણા માર્કેટ એટલે કે આપણા શેર બજાર ઉપર કેટલી અસર થતી હોય છે અને ખાસ કરીને જે રોકાણકારો જે આશા અને અપેક્ષા લઈને બેઠા હોય છે તો એમના કારોબાર ઉપર કે એમના રોકાણકાર ઉપર કેવી અસર થતી હોય છે, તમામ લોકોનો પોર્ટફોલિયો કેવા પ્રકારનો આજે દેખાશે અને કેવા પ્રકારનો આવનારા સમયમાં દેખાઈ શકે છે એ તમામ પોઈન્ટ્સ ઉપર આપણે ચર્ચા કરીશું. અને ખાસ કરીને આજે એ પણ ચર્ચા કરવી છે કે આપણે જે અપેક્ષા રાખી હતી ને ગઈકાલે પણ જે ચર્ચા કરી હતી કે ટ્રમ્પ વધારે ટેરિફ લગાવવાની જે વાત કરી હતી, એમણે ગઈકાલે ચોવીસ કલાકની અંદર ને રાત્રે એમણે ટેરિફની ઘોષણા પણ કરી દીધી. પચાસ ટકા ટેરિફ લગાવવાની વાત કરી. ખેર, એ ઓન the spot લાગુ નહીં થાય, એકવીસ સપ્ટેમ્બર સુધીનો સમયગાળો છે. કયા કયા ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી મોટી અસર આ ટેરિફને લઈને આપણે જોઈ શકીએ છીએ, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ખાસ કરીને ભારતને ટ્રમ્પના ટેરિફની કેટલી અસર પડશે અને આ ટેરિફ વોર અને આ ટેરિફનું પ્રેશર ભારત ક્યાં સુધી ઝેલશે એના ઉપર પણ ચર્ચા છે. પરંતુ એ વચ્ચે અજીત ડોભાલ, એનએસએ અજીત ડોભાલ રશિયાના જે પ્રેસિડેન્ટ છે પુતિન સાથે એમણે મુલાકાત કરી. એસ જયશંકર, વિદેશ મંત્રી એસ જયશંકર પણ મોસ્કો પહોંચી ચૂક્યા છે. એસસીઓ સમિટની અંદર પ્રાઇમ મિનિસ્ટર મોદી જવાના છે ચીન, ત્યાં શી જિનપિંગ સાથે મુલાકાત કરશે. એટલે ક્યાંક કંઈક મોટું ચાલી રહ્યું છે. અને ખાસ કરીને આજની મજા એ આવી કે આજે એ દબાણ આપણને માર્કેટમાં જોવા મળ્યું અને પાછળથી જે બાઉન્સ બેક કર્યું છે માર્કેટે એ જોઈને તમામ રોકાણકારો એ ખુશ થઈ ગયા. અને ખાસ કરીને બેંક Nifty, Nifty અને આજે Nifty ની વીકલી એક્સપાયરી પણ હતી, એને લઈને પણ માર્કેટમાં એક વોલાટિલિટી આપણને જોવા મળી રહી હતી. પરંતુ જે રીતે પાછળ પાછળના સતત જ્યારે માર્કેટ ડાઉન થયું ત્યારે જે રીતે ડાઉન થતું હતું અને જે રિકવરી આવી એ રિકવરીની પેસ આપણે જ્યારે જોઈએ છે એટલે આપણને ખબર પડે કે રિકવરી મજબૂત રીતે આપણને જોવા મળી રહી છે. ખેર, કેવા પ્રકારના લેવલ્સ, કયા લેવલ્સ ક્યાં બની રહ્યા છે એના ઉપર પણ ચર્ચા કરીશું. કયા એવા સ્ટોક્સ છે કે કયા એવા સેક્ટર્સ છે જ્યાં આજે દબાણ અને આવનારા વીકની અંદર કે જ્યાં એક સારો એવો કારોબારની આશા તમામ લોકો રાખી રહ્યા છે. ખાસ કરીને જે અસર કરતા, જે ટેરિફને લઈને જે અસર કરતા સેક્ટરો છે એની અંદર ફાર્માસ્યુટિકલ, ટેક્સટાઇલ સાથે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી, IT અને આઈટીની જે મેઇન સર્વિસીસ છે, જેમ કે આપણી મોટી મોટી જો વાત કરીએ તો ટીસીએસ છે કે ઇન્ફોસિસ છે, વિપ્રો છે, એને નાની મોટી અસર અત્યારે જોવા મળી રહી છે. ઓટોમોટિવ કમ્પોનન્ટ્સ કમ્પોનન્ટ્સની વાત છે, કેમિકલ એન્ડ જે કેમિકલ્સની અંદર વાત છે, એના ઇન્ગ્રીડિયન્ટ્સની વાત હોય, એને લઈને જેમ્સ એન્ડ જ્વેલરી, આની ઉપર ક્યાંક એક મોટી અસર આપણે જોઈ રહ્યા છે. એન્જિનિયરિંગ એન્ડ ગુડ્સ, આ અલગ અલગ સેક્ટર્સ છે અને એ અલગ અલગ સેક્ટર ઉપર ટ્રમ્પના ટેરિફને લઈને વાતચીત હતી. ખેર, ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે માર્કેટની અંદર કેવા પ્રકારના લેવલ્સ રહ્યા છે. લેવલ્સ ઉપર સીધી ચર્ચા કરી લઈએ અને એના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવેદન ઉપર પણ ચર્ચા કરીશું. Nifty પંચાવન પોઈન્ટ વધીને ચોવીસ હજાર છસો ઓગણત્રીસ પોઈન્ટ ઉપર ક્લોઝ થયો છે. સેન્સેક્સ છ્યાસી પોઈન્ટ વધીને એંસી હજાર છસો ત્રીસ પર ક્લોઝ થયો છે. બેંક Nifty એકસો દસ પોઈન્ટ વધીને પંચાવન હજાર પાંચસો એકવીસ પોઈન્ટ ઉપર ક્લોઝ થયો છે. આ સાથે વાત પણ એ કરવી છે કે આજના ટોપ ગેનર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક છે કે જેણે સ્થાન પ્રાપ્ત કર્યું છે અને કયા એવા સ્ટોક હતા કે જેમાં કારોબારીની જે અપેક્ષા હતી એ નથી જોવા મળી રહી. ટોપ ગેનર્સ અને ટોપ લૂઝર્સની લિસ્ટ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. હીરો મોટોકોર્પ એકસો પંચ્યાસી રૂપિયાના વધારા સાથે છેતાલીસો સાહીઠ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટેક મહિન્દ્રા છવ્વીસ રૂપિયાના વધારા સાથે ચૌદસો પંચ્યાસી રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. જેએસડબલ્યુ સ્ટીલ તેર રૂપિયાના વધારા સાથે એક હજાર છાસઠ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. બજાજ ઓટો જે અડસઠ રૂપિયાના વધારા સાથે આઠ હજાર બસો છેતાલીસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટોપ લૂઝર્સની વાત કરી લઈએ કે ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે કે જ્યાં કારોબારની આપણને અપેક્ષા હતી પરંતુ એટલો કારોબાર નથી જોવા મળ્યો. અદાણી એન્ટરપ્રાઇઝ પચાસ રૂપિયાના ઘટાડા સાથે બાવીસો પચાસ ઉપર, ટ્રેન્ટ સુડતાલીસ રૂપિયાના ઘટાડા સાથે ત્રેપનસો અગિયાર ઉપર, હિન્દુસ્તાન લીવર જે અઢાર રૂપિયાના ઘટાડા સાથે પચીસો પંદર રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ સત્તર રૂપિયાના ઘટાડા સાથે સત્યાવીસો ઓગણપચાસ રૂપિયા ઉપર બંધ થયો છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા સત્તર રૂપિયાના ઘટાડા સાથે બત્રીસો દસ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક સ્પષ્ટ વાત કરી કે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને, ખેડૂતોને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક મોટું નિવેદન કે ખેડૂતોના હિતોનું રક્ષણ કરવું એ અમારી પ્રાથમિકતા છે અને પ્રાયોરિટી દેશની, ભારત સરકારની એ જ રહેશે. મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા હોય, કૃષિ ઉદ્યોગ સાથે જોડાયેલા હોય, ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા હોય, આ તમામનું હિત અને એનું રક્ષણ કરવું એ જ ભારત સરકારની પહેલી પ્રાયોરિટી છે. એ કોઈની સામે નમતું જોખવામાં નહીં આવે, પછી એના માટે ભલેને વધારે કિંમત ચૂકવવી પડે, કારણ કે આપણે સૌ કોઈને ખબર છે, માત્ર અમેરિકા નહીં પરંતુ દેશની અંદર પણ ઘણી વખત દેશ અગર કોઈ સારું સ્ટેન્ડ લઈ રહ્યું છે તો એને બિરદાવવું પણ એટલું જ જરૂરી છે. ભારત સરકાર જો કોઈ સારું સ્ટેન્ડ લઈ રહ્યું છે તો એને બિરદાવવું, પરંતુ ક્યાંક વિરોધનો વંટોળ તો તમે સારું કરો તો થાય ને તમે ખરાબ કરો તો ટીકા થાય, એ તો સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ ઘણી વખત સારું કરીએ તેમ છતાં પણ વિરોધ થતો રહેતો હોય છે. ખેર, એક નજર ગ્લોબલ લેવલે પણ કરી દઈએ. એશિયાની વાત કરીએ તો એશિયામાં જાપાનનો નિક્કી પોઈન્ટ ઇઠ્યોતેર ટકા વધીને એકતાલીસ હજાર એકસો દસ પર જોવા મળ્યો. કોરિયાનો કોસ્પી પોઈન્ટ પિસ્તાલીસ ટકા વધીને બત્રીસો બાર પર જોવા મળ્યો.
હેંગસેંગ ઇન્ડેક્સ એ પોઈન્ટ પાંત્રીસ ટકા વધીને પચીસ હજાર બાવીસ પર જોવા મળ્યો. ચીનનો શાંઘાઈ કોમ્પોઝિટ પોઈન્ટ બાર ટકા વધીને છત્રીસો અડત્રીસ પર જોવા મળ્યો. ગઈકાલે અમેરિકાની અંદર કેવા પ્રકારનો માહોલ હતો? ટેરિફની ઘોષણા તો થઈ ગઈ, પરંતુ એના પછી ડાઉજોન્સ, નાસ્ડેક, એસએનપી ફાઇવ હંડ્રેડ એના ઉપર કેવો માહોલ છે એની ઉપર એક નજર કરી નાખીએ તો પોઈન્ટ અઢાર ટકા વધીને ચુમ્માલીસ હજાર એકસો ત્રાણું પર ડાઉજોન્સે બંધ આપ્યું. નાસ્ડેક કોમ્પોઝિટ સવા સવા એક ટકા વધીને એકવીસ હજાર એકસો ઓગણસિત્તેર ઉપર ક્લોઝ આપ્યો છે. એસએનપી ફાઇવ હંડ્રેડ જે પોઈન્ટ પંચોતેર ટકા વધીને છ હજાર ત્રણસો પિસ્તાલીસ ઉપર બંધ આપ્યો છે. ખેર, પીએમ મોદી એ જશે એસસીઓ સમિટની અંદર અને ત્યાં શી જિનપિંગ સાથે પણ વાર્તાલાપ થવાની છે. અજીત ડોભાલ જેઓ અત્યારે રશિયામાં પણ છે અને એસ જયશંકર મોસ્કો. ક્યાંક આ બધી પરિસ્થિતિ વચ્ચે એક સેન્ટરની વસ્તુ આવે છે કે જો અમેરિકા ના હોય તો ભારત ક્યાં સ્ટેન્ડ કરે, એના ઉપર આજે ચર્ચા કરવી છે, કારણ કે ભારત અન્ય દેશો સાથે પણ એટલું જ ટ્રેડ કરી રહ્યું છે અને કદાચ ટેક્સટાઇલને લઈને ભારત ખાસો એવું ત્યાં ઇમ્પોર્ટરની દ્રષ્ટિએ અમેરિકાની અંદર ખાસો એવો ભારતનો ટેક્સટાઇલનો માલ જાય છે. અગર નહીં જાય તો ભારતને એક નવા ટ્રેડર્સ તરીકે બીજા દેશો પણ શોધવા પડશે. પરંતુ ટ્રમ્પ સાહેબ એવું માની રહ્યા છે કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને વિયેતનામ એ ટેક્સટાઇલને પહોંચી વળવા માટે એટલા સક્ષમ એ માની રહ્યા છે, પરંતુ આવનારો સમય જ બતાવશે, કારણ કે આ ટેરિફનો જે માર છે એ આખરે તો એન્ડ યુઝર સુધી પહોંચશે. એની અસર તો એન્ડ યુઝરને જ મળવાની છે, કારણ કે અહીંયાથી જે માલ જશે એની અંદર જો ટેક્સ વધારે હશે, ભાવ વધી જશે. એટલે જ્યારે રિટેલ એક કસ્ટમર જોડે જ્યારે એક પ્રોડક્ટ જાય છે ત્યારે એનો ભાવ વધી જશે અને એ કસ્ટમરને બેર કરવાનો વારો આવશે. એટલે આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ વચ્ચે હવે કઈ દિશામાં આગળ વધવું જોઈએ ભારતે, એના ઉપર ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જલ્પનબેન લાલા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you પાર્થભાઈ.
જલ્પનબેન, શું લાગી રહ્યું છે કે ઓલરેડી ટેરિફની આપણે બે દિવસ પહેલા જ ચર્ચા થઈ હતી કે ટ્રમ્પ સાહેબ પ્રેશર ટેક્ટિક્સ તો અપનાવી રહ્યા છે, કેટલી અસર થશે, કેટલી નહીં થાય, એના ઉપર આપણી ચર્ચા પણ હતી અને ખાસી એવી સારી એવી ચર્ચા આપણી રહી. અને આખરે જે વસ્તુનો ડર હતો કે ડર કદાચ અપેક્ષા જ હતી કે આ રીતેનું ક્યાંક એક પગલું એ લેશે જ. પચાસ ટકા ટેરિફ કરી નાખ્યો છે અને ખાસ કરીને જો ભારતીય ઇકોનોમીને અલગ અલગ જો સેક્ટરની વાત કરવામાં આવે તો સૌથી વધુ જો ઇમ્પેક્ટેડ સેક્ટર આપણને લાગી રહ્યું છે તો એઝ ઓફ નાવ ફાર્માસ્યુટિકલ, કારણ કે આપે જ વાત કરી હતી કે જેનરિક ડ્રગ્સ છે યુએસની અંદર આપણું મોટા પ્રમાણમાં જઈ રહ્યું છે, સપ્લાયર છે, we are very large supplier.
હવે એની ઉપર ક્યાંક એક ટેરિફ લાગશે. ટેક્સટાઇલ ઉદ્યોગ, એની ઉપર પણ ક્યાંક મોટી અસર થશે, કારણ કે ભારતનું જે ફેબ્રિક છે, જે ક્લોથિંગ છે, જે અપીરલ છે, એ ત્યાં મોટા માત્રામાં આપણે સપ્લાય કરીએ છીએ. એટલે આ એક બે વસ્તુ છે, બે સેક્ટર્સ છે અને ખાસ કરીને એક ત્રીજું સેક્ટર જેમ્સ અને જ્વેલરી, ડાયમંડ સેક્ટર, જેની ઉપર આપણી ચર્ચા પણ થઈ હતી. શું લાગી રહ્યું છે કે હવેની પરિસ્થિતિ અને આજના માર્કેટની જો એક નજર કરીએ તો એક રૂપરેખાની જો વાત કરીએ કે સવારથી જ્યારે માર્કેટ ડાઉન થતું હતું અને લાસ્ટ ઓફ એકાદ બે કલાક તો ટ્રિમેન્ડસ માર્કેટે જે ગ્રોથ આપ્યો છે કે માર્કેટ જે બાઉન્સ બેક થયું છે, કારણ કે આખો દિવસ ઘટવાની અંદર માર્કેટે જેટલો સમય લીધો એનાથી ઓછા સમયની અંદર એણે બાઉન્સ બેક કર્યું છે. શું પરિસ્થિતિ લાગી રહી છે? હવે કઈ દિશામાં આપણે આગળ જઈ રહ્યા છે? શું ભારતનું એક thinking as a as a as a India, what we are thinking?
પાર્થભાઈ, operation બહુ જ ચાલ્યું હતું. હવે ઓપરેશન આત્મનિર્ભરતા ચાલી રહ્યું છે. આપણા આત્મનિર્ભર થઈ રહ્યું છે. આટલા ઓછા સમયગાળામાં જે ઉછાળો આવ્યો છે, એ જ એ જવાબ આપી રહ્યું કે ભારત કેટલું આત્મનિર્ભર છે.
બિલકુલ, પણ જલપનબેન, જી
તમે જે વાત કરી કે જે ભારતને લોસ જાય છે, તો ભારત ખાલી નથી કરી રહ્યું, આપણે બહુ બધા દેશો સાથે માન્યું કે યુએસમાં આપણી એફઆઈઆઈસ બી, જે આપણો ઉદ્યોગ ધંધો છે, રશિયનની વાત થઈ કે જે સોના અને ડાયમંડની વાત હતી, ટેક્સટાઇલ અને એપેરલ્સની વાત હતી, ફાર્માસ્યુટિકલ્સની વાત હતી, આઈ ટેલ કે સર્વિસ સેક્ટર એક આખો હતો, એક આખું સર્વિસ સેક્ટર જે તમે જે વાત કરી, એ બધા એમએનસી સેક્ટર્સ ભારતથી આઉટસોર્સિંગ બધું થતું થાય છે અને આ લોસ યુએસ ને પડી રહ્યો છે, એ ભારતને નથી પડી રહ્યો. ભારત ઓલરેડી આ કામ કરી રહ્યું છે, તો યુએસ જશે તો કોઈ બીજું દેશ બી આપણને મળી જશે, બટ આ લોસ યુએસ ને જઈ રહ્યો છે.
જલપનબેન, સાથે અત્યારે આવનારા દિવસોની અંદર પ્રાઇમ મિનિસ્ટર મોદી એસસીઓ જવાના છે, એસસીઓ સમિટની અંદર પાર્ટ લેવાના છે, શી જિનપિંગ સાથે ચાઇનાની અંદર મુલાકાત, એને પણ લઈને અત્યારે તો ચર્ચાઓ, કારણ કે ટ્રમ્પ સાહેબે તો માર્કેટ એકદમ ગરમ કરી નાખ્યું છે અને માર્કેટ ગરમ થતાની સાથે ઘણી બધી અટકળો પણ અત્યારે વહેતી થઈ છે. ખાસ કરીને જો જોવા જઈએ, એક બાજુ એનએસએ, નેશનલ સિક્યુરિટી જે અજીત ડોભાલના હાથમાં છે, એનએસએ પહોંચી ચૂક્યા છે રશિયા, પુતિન સાથે એમણે ચર્ચા વાતચીત કરી. હવે એસ જયશંકર વિદેશ મંત્રી પણ તેઓ મોસ્કો મોસ્કોમાં જઈ રહ્યા છે. પ્રાઇમ મિનિસ્ટર મોદી એક બાજુ ચાઇના જઈ રહ્યા જઈ રહ્યા છે, શી જિનપિંગ સાથે મુલાકાત કરશે.
આપણે શું એક હવે નવા ટ્રેડર્સની દિશામાં આગળ વધી રહ્યા છે કે હવે આપણે ચલો અમેરિકા એક પાર્ટ છે, ઇમ્પેક્ટેડ થઈશું આપણે થોડા સમય માટે, પરંતુ હવે અમેરિકા સિવાય આપણે બીજી ઓપોર્ચ્યુનિટી શોધવી પડશે કે બીજા એવી કન્ટ્રીઝ કે બીજા એવા એવા દેશો શોધવા પડશે જ્યાં આપણું ગુડ્સ આપણે સપ્લાય કરી શકીએ. એના માટેની ક્યાંક અત્યારથી કવાયતો ચાલુ થઈ ચૂકી છે. અને એઝ you said કે જે આપણે આત્મનિર્ભર, લોકલ ફોર વોકલ, એના માટે પણ હવે ક્યાંક તૈયાર રહેવું પડશે.
પાર્થભાઈ, આપણે પહેલેથી તૈયાર, ખાલી એક હતું કે આપણને આપણી સ્ટ્રેન્થ ઉપર એટલો કોન્ફિડન્સ નહોતો, જે આપણા લીડરે આપણને બતાવી રહ્યું છે. એગ્રીકલ્ચર પછી જો ઇન્ડિયામાં કોઈ બી એક કમાઉ સેક્ટર હતું, કમાઉ સેક્ટર છે, તો એ આપણું એમએસએમઈ સેક્ટર છે, જે local for vocal for local sector છે. એ બહુ મેજર સેક્ટર છે અને એમના ઉપર ઇમ્પેક્ટ એ પડ્યો હતો જે આપણે જે ઓનલાઈન શોપિંગ, ડિજિટલાઇઝેશન આ બધું જે સ્ટાર્ટ થયું હતું, ફોર એક્ઝામ્પલ એમેઝોન છે કે ફ્લિપકાર્ટ છે, તો એમાં એક કોમ્પિટિશન અને એક દબાવ પ્રમાણે પ્રાઇસ બી બહુ ઓછા કરી અને એક પ્રોફિટ માર્જિન ઓછો કરી દેવામાં આવ્યો, તો આપણા ટ્રેડર્સ પર આ ઇમ્પેક્ટ પડી રહ્યો હતો, જેના કારણે એ લોકોને બહુ હેરાનગતિ થઈ છે અને આજે બી થઈ રહી છે. આ જે બી થઈ ગયું છે એને જો આપણે આત્મનિર્ભરતા ઉપર હવે આવી જ રહ્યા છે, તો આ સેક્ટરમાં આપણી જે ઇકોનોમી સ્ટકઅપ થઈ ગઈ હતી એ ઓપન થઈ ગઈ છે, એ ચેનલ બી ઓપન થઈ ગઈ છે. આજે હું તમને કહું કે આપણે M S M E contribution thirty percent of India's જીડીપીને આપણે આપી રહ્યા હતા. અડતાલીસ ટકાની ઇન્ડિયન એક્સપોર્ટનું જે બી થઈ રહ્યું હતું એ બી આ આ સ્ત્રોત પરથી થઈ રહ્યું છે. એકસો વીસ મિલિયન પીપલ જે હતા એ એગ્રીકલ્ચરને છોડીને જે એમએસએમઈ સેક્ટરનો પાર્ટ લઈએ તો એકસો વીસ મિલિયન લોકોને જે રોજગાર મળી રહ્યો છે એ વધી જશે. અને આપણા અહીંયા જે ત્રેસઠ મિલિયન એમએસએમઈ છે, including traders, manufacturers, service sectors, આ બધી આ બધા જે સ્ત્રોત છે એ ખુલી ગયા છે આત્મનિર્ભરતા તરફ. એમએનસી નો જે ઇમ્પેક્ટ હતો એ હતો કે લોકલ બ્રાન્ડ્સમાં એફએમસીજી, ઇલેક્ટ્રોનિક્સ છે, ફેશનનું જે છે એ પંદરથી પચીસ ટકા માર્કેટ શેર એમએનસી આપણા ઉપરથી લઈ લેતું હતું અને એમએનસી એ આપણને સિત્તેર ટકા જેવું ડોમિનન્ટ કરી કાઢ્યા હતા. હવે આ બધા રસ્તાઓ ખુલી ગયા છે. એસ્પેશિયલી યુએસને એટલો જ ફટકો પડશે જેની એને સોચ્યું નથી, કેમ કે અહીંયાથી ફાર્માનું દવાઓ, મેડિકલ, એવરીથિંગ વોઝ પ્રોવાઈડેડ આપણે આપણા તરફથી. ભારતે, તમે કોવિડમાં બી જોયું હશે કે ભારતે બહુ એક એક મિત્રતાની એક મિત્રતા નિભાવી છે બધા દેશો સાથે, અને બદલામાં આપણે બસ એટલું જ કહ્યું છે, જે આપણી માંગણી છે કે આપણા દેશનું એગ્રીકલ્ચર સેક્ટર છે અને દેશના વાસીઓની જે ભાવનાઓ દુખાય નહીં એના માટે આપણે પચીસ ટકા ઉપર એમની સાથે નેગોશિએટ કરી રહ્યા હતા. પણ હવે જે એમને જે આ ટ્રમ્પ જે ટ્રમ્પેટ વાગ્યું છે પચાસ ટકાનું અને જે આ મનમાની છે એનો કંઈક ને કંઈક હવે અંત આવશે. કેમ કે આ મેં પહેલા બી કહ્યું, આ વર્ડ વાપર્યો છે કે પહેલા ઓપરેશન સિંદૂર આપણી ડિફેન્સે બતાવી દીધી હતી અને હવે આપણે લોકોએ તાકાત બનીને તાકાત બનીને ઓપરેશન આત્મનિર્ભરતા કરીશું અને એનો પડકાર આજે આપણે જોઈ લીધો છે માર્કેટમાં.
રાઈટ, બિલકુલ, ઓપરેશન આત્મનિર્ભર ખૂબ જ સરસ મજાની વાત આપે કરી અને ડેફિનેટલી એ જરૂર પણ છે જલ્પનબેન, કારણ કે જે પરિસ્થિતિ અને બજાર જે નીચલા સ્તરેથી જે રિકવર થયું છે, સેન્સેક્સ જે આખી પરિસ્થિતિ ચેન્જ થઈ Nifty ની અંદર. આજે તો ચલો વીકલી એક્સપાયરી હતી તો Nifty માં તો ક્યાંક અપેક્ષા હતી કે એક વોલાટિલિટી આપણને જોવા મળશે. એઝ વેલ એઝ બેંક Nifty ની વાત કરીએ તો આખી પરિસ્થિતિ મિડકેપે સારું એવું આજે બાઉન્સ બેક કર્યું, મિડકેપની અંદર સારા એવા નીચેના લેવલથી ઉપર આવ્યું. મતલબ ટૂંકમાં હવે પરિસ્થિતિ એ તરફ આગળ વધી રહી છે કે હવે આપણે એ ઝોનમાંથી હવે ક્યાંક બહાર આવીશું. અને હા, કદાચ ઇમ્પેક્ટ રહેશે, આ ઇમ્પેક્ટ એકાદ બે મહિના, કારણ કે નવા ટ્રેડર્સ ફાઇન્ડ કરવા, નવી જગ્યાએ જવું, આ બધી વસ્તુઓ રહેશે હડલ્સ. પરંતુ એઝ ઓફ નાવ એવી પણ વાત છે કે ફાર્માસ્યુટિકલ ઉપર જે ટેરિફ લગાવવાની વાત છે, આ બધા ટેરિફ હજુ એકવીસ સપ્ટેમ્બર સુધી ઓન the spot હજુ લાગ્યા નથી. પચાસ ટકાની જે વાત કરી છે અને ટ્રમ્પ સાહેબનું કંઈ નક્કી નહીં કે તો કાલે ઉઠીને આવે અને કાલે પણ એક પ્રેસ કરી દે કે ભાઈ અમે હવે ઇન્ડિયા સાથે આ ટેરિફ નથી લગાવવાના, જે પાછળ જે રીતે કામકાજ ચાલુ હતું એ રીતે અમે કામકાજ ચાલુ રાખીશું. તો એવી શક્યતાઓ, કારણ કે ટ્રમ્પ પોતે પણ રશિયા જવાના છે અને રશિયામાં પુતિન સાથે તેઓ ચર્ચા પણ કરવાના છે અને કાલે એમના નિવેદન ઉપરથી એ પણ પ્રેસિડેન્ટ પુતિન અને એના પછી એના પછી શું પરિસ્થિતિ બની રહી છે એ ચર્ચા પણ છે. ક્યાંક જલ્પનબેનને ઓડિયો નથી આવી રહ્યો. જલ્પનબેન, અવાજ આવી રહ્યો છે આપને?
આયો આયો.
ઓકે ઓકે જલ્પનબેન, ટ્રમ્પ સાહેબ જવાના છે, એ પુતિન સાથે પણ ચર્ચા કરવાના છે રશિયામાં, તો એની પણ ક્યાંક ઇમ્પેક્ટ છે. અને હજુ જે પચાસ ટકા ટેરિફ લગાવ્યો છે એ ઓન the spot નથી, એના માટે પણ ટાઈમ છે એકવીસ સપ્ટેમ્બર સુધીનો. અને ટ્રમ્પ સાહેબનું કંઈ નક્કી નહીં, કાલે ઉઠીને પણ એ કહી દે કે ભાઈ હવે અમે ઇન્ડિયાને વધારાનો ટેરિફ નથી લગાવવાનો, પાછો ખેંચી લીધો છે. શું આ પણ એક સાયકોલોજીકલ એક શક્યતા માનીને ચાલવું પડે?
પાર્થભાઈ, આમાં આખું કઈ સાયકોલોજીની વાત નીકળી છે એટલે એ કહું છું કે અહીંયા એક સાયકોલોજીકલ જ ઇસ્યુ આવે છે ઈગો અને ફ્રસ્ટ્રેશનનો, જેના કારણે આ અર્થવ્યવસ્થામાં અને ટ્રમ્પને પોતાને ખબર છે, કેમ કે એમને બી એમની પાસે બી માર્કેટ રિસર્ચો છે, એમને બી ખબર છે કે એકસો અઢાર પોઈન્ટ થ્રી બિલિયન ડોલર એટલે સત્તર ટકાનો એમનો એક્સપોર્ટનો નુકસાન એમને થઈ રહે એમને થશે. યુએસનો જે સર્વિસ કોસ્ટ છે, સર્વિસ સેક્ટર છે આખો, એ જે કહીએ છે તો કે આઠ થી બાર બિલિયન ડોલરનો એક એમનો એક સર્વિસ સેક્ટર છે, જેમાં ટેક બી આવી ગયું, એમાં ફાર્મા બી આવી ગયું. અને આ એક આખો લોસ યુએસને બી જાય છે, કેમ કે એને આઉટસોર્સિંગ અગર કરવું હોય તો એમના જે ટર્મ્સ છે એ પાકિસ્તાન એમને નહીં પ્રોવાઈડ કરી શકે, એ વર્લ્ડના કોઈ બીજા ખૂણે નહીં થાય જે સર્વિસ સેક્ટર છે. કેમ કે ઇન્ડિયામાં એજ્યુકેશન લેવલ બી હાઈ છે, માણસોનું જે પ્રોડક્શન પ્રોડક્ટિવિટી બી હાઈ છે, અને આ બધા ફેક્ટર્સ છે, આ બધા અધર ફેક્ટર્સ છે, અપાર્ટ ફ્રોમ ઇન્વેસ્ટમેન્ટ કે પૈસાની વાત ના કરીએ ને બીજી વાત કરીએ તો આ બધા ફેક્ટર્સના કારણે ઇન્ડિયામાં આ કામ આવી રહ્યું છે. એટલે we already deserve to be the deserve on the potential, અને આ પોટેન્શિયલ અને આ ક્વોલિટી ટ્રમ્પને બીજા કોઈ દેશથી એ સેવા નહીં મળી શકે. એટલે આપણે એમ વાત ના કરીએ કે ઇન્ડિયાને શું લોસ છે, ઇન્ડિયાને કોઈ લોસ નથી, બટ ટ્રમ્પને ડેફિનેટલી બહુ મોટો લોસ છે. અને એ પોતે બી એમના અંદર એમની પ્રજાનો વિશ્વાસ ખોઈ બેસશે, એ બી એક બહુ મોટો મુદ્દો છે. આ બધા સાયકોલોજીકલ ફેક્ટર્સ છે જે મેં તમને વાત કરી.
ડેફિનેટલી. અને જલ્પાબેન, શું લાગી રહ્યું છે કે જે રીતની આખી પરિસ્થિતિ છે અત્યારે, એક બાજુ એ પણ સમાચાર જે સામે આવ્યા હતા ગતરોજ કે અદાણી પોર્ટ્સમાંથી ગૌતમ અદાણીજીએ રાજીનામું આપી દીધું છે, એ કોઈ મોટા પદ ઉપર નથી, એની ક્યાંક આજે અદાણી એન્ટરપ્રાઇઝની અંદર ઇમ્પેક્ટ જોવા આપણને મળી છે. ખેર, એ એના વિશે તો ચર્ચા પછી કરીશું, પરંતુ જલ્પલબેન, જે રીતે આપણે આપે વાત કરી કે આત્મનિર્ભર તરફ આગળ વધવું પડશે, આનાથી ભારતનું બજાર કેટલું વાઇડલી ઓપન થાય છે? જે એમએસએમઈ સેક્ટર છે કે જે અત્યારે માઇક્રો એન્ડ સ્મોલ કેટેગરીમાં આવતા હતા, શું હવે એ લોકો લાર્જ સ્કેપની અંદર લાર્જ એક્સપાન્ડ કરશે પોતાના બિઝનેસને? હવે એ જરૂરિયાત થઈ ચૂકી છે અને હવે ક્યાંક ઇન્ટરનલી દેશની અંદર પણ ક્યાંક એક જરૂરિયાત ઊભી થઈ છે કે ભાઈ વિદેશનો મોહ, તમને ખબર પડી ગઈ કે વિદેશના લોકો કેવા હોય છે, કેવી માનસિકતા ધરાવે છે, કે આ વસ્તુ છે. હા, ચલો મિત્રતા બરાબર છે, પરંતુ પ્રાધાન્ય આપો પોતાના લોકલને અને એ લોકલ માટે કેટલું વોકલ બની શકાય એને લઈને ક્યાંક પ્રયત્ન આપણે કરવા જોઈએ. શું ગવર્મેન્ટ પોતે પણ હવે એ સ્ટેપ લેશે એમએસએમઈ સેક્ટરને ગ્રોથ કરવા માટે?
ગવર્મેન્ટે ઓલરેડી સ્ટેપ જે આપણી આપણે અહીંયા જે લોન યોજના છે, જે સ્ટાર્ટઅપ યોજનાઓ છે અને આ બીજી બધી જે ફંડિંગ યોજના જે ગવર્મેન્ટ તરફથી મળી રહી છે, જે બેંક લોન્સ મળી રહી છે, આ બધી આપણા ગવર્મેન્ટે ઓલરેડી આપણને એક વ્યવસ્થા કરી આપી હતી અને આપણા આપણી પ્રજા બી આ વિશે બહુ સજાગ હતી. તમે જોશો તો એમએસએમઈ સેક્ટર, સ્ટાર્ટઅપ્સ, યુનિકોર્ન્સ આવી રહ્યા છે, આઈપીઓ સેક્ટર બૂમ કરી રહ્યું હતું. આ બધી વ્યવસ્થા જે હતી એ પહેલેથી આત્મનિર્ભરતા તરફ જ હતી અને હવે એકચ્યુઅલી આ જે ટાઈમ છે, મારું એવું માનવું છે કે કોઈ બી ચેલેન્જિંગ ટાઈમ આવે એ એની અંદર એક ઓપોર્ચ્યુનિટી લઈને આવતું હોય છે અને આ આપણા માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે.
ડેફિનેટલી,
If this goes this way, આ અગર જો આ જ ફ્લોમાં ચાલ્યું તો આપણા અહીંયા ઇન્ડિયાનું જે આત્મનિર્ભરતા જે સેક્ટર છે, એટલે એમએસએમઈ સેક્ટર્સ તમે દેશો એમાં બહુ મોટી ઓપનનેસ આવી જશે, બહુ સારા રિઝલ્ટ આપણને જોવામાં મળશે.
રાઈટ,
એક એક કોન્ફિડન્સ લેવલ ઓફ ઇન્ડિયા કે હા, અગર આ દેશ લે છે તો ઠીક છે, નથી લેતું તો બી ઠીક છે, એક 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 કોન્ફિડન્સ લેવલ બુસ્ટઅપ થઈ જશે. કેમ કે આપણા જે બજારો છે, આપણે આપણી જે ઉદ્યોગ ક્ષેત્ર આખું જ આપણે એનું ડેવલપમેન્ટ ને ગ્રોથની વાત કરીએ, જેમ આપણે જીડીપીની બી વાત થઈ હતી, તો અગર આપણે અગર યુએસ સાથે ઇન કેસ યુએસ સાથે આપણે ડીલ નથી બી કરતા તો પોઈન્ટ ફાઈવ પર્સન્ટનો જ ફરક પડે છે, એનાથી વધારે કંઈ નથી થતું. બટ આ બધું ઓવરઓલ એક ગુડ લેન્થ વેવમાં પોઝિટિવ રીતે લઈશું તો સક્સેસફુલ થઈશું અને એક ઓપોર્ચ્યુનિસ્ટ કન્ટ્રીના એક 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 કન્ટ્રીને એક ઓપોર્ચ્યુનિટી મળી છે એવી રીતના લઈશું પોઝિટિવલી તો આપણે બધા સાથે ગ્રો બહુ સરસ રીતે થઈશું.
બિલકુલ, ડેફિનેટલી. જે રીતે પ્રાઇમ મિનિસ્ટર મોદી કોરોના સમયની અંદર પણ એ જ વસ્તુ કહેતા હતા કે વિપદા આવે તો એની અંદરથી તમારે ક્યાંક ઓપોર્ચ્યુનિટી તમે ફાઇન્ડ કરો. તો આ પણ એક પરિસ્થિતિ એવી છે કે ચલો, આ એક સાયકોલોજીકલ એક વ્યક્તિ પોતાનો ઈગો સેટિસ્ફાઈડ કરવા માટેનો ક્યાંક પ્રયત્ન કરી રહ્યો છે. અને જલ્પનબેન, ક્યાંક પરિસ્થિતિ એ પણ મને તો એવું જ લાગી રહ્યું છે કે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ લોકસભાની અંદર સ્પષ્ટ એ વાત કરી કે ભાઈ, કોઈ પણ દેશે અમને ઓપરેશન સિંદૂર રોકવા માટે કહ્યું જ નથી ને અમે કોઈના દેશ કોઈના કહેવા પ્રત્યે ઓપરેશન સિંદૂર રોક્યું પણ નથી. એ ક્યાં બહુ મોટું હર્ટ થયું હોય એવું લાગી રહ્યું છે અને એના જ કારણે આ બધા કહેવાય ને કે પ્રેશર પ્રેશર ટેક્ટિક્સ કે પછી આ ટેરિફ ને આ બધી વાતો એના જ કારણે આવી રહી છે. કારણ કે ટ્રમ્પ સાહેબ તો ક્યારના છેલ્લા કેટલીય વખત એમણે કીધું કે ભાઈ, મેં રોકાયું, મેં રોક્યું, મેં રોક્યું યુદ્ધ, પરંતુ પ્રાઇમ મિનિસ્ટર મોદીએ ક્લેરિફાય કરી નાખ્યું ને એ એમને ક્યાંક ગમ્યું નથી. આ પરિસ્થિતિ છે. પરંતુ ખેર, આપણે તો એ જ વસ્તુ વિચારીએ છીએ કે આની અંદરથી પણ આપણે કેવી રીતે પોઝિટિવ બહાર નીકળી શકીએ અને આપણા આપણું માર્કેટ કે પછી આપણા ડીઆઈઆઈ, આ સ્થાનિક રોકાણકારો પણ એટલા જ મજબૂત છે અને આપણે લાસ્ટ ઓફ મંથથી આપણે જોતા આવીએ છીએ. લાસ્ટ લાસ્ટ આપણે જૂનથી વાત કરીએ કે જુલાઈમાં વાત કરીએ, D I Is are very strong right now. અને જલ્પનાબેન, લાસ્ટ એક ક્વેશ્ચન લઈ લઈએ. માર્કેટની વાત છે, ખેર આ તો ઓવરઓલ ચર્ચા થઈ, પરંતુ શું લાગી રહ્યું છે, કયા સેક્ટર્સ ઉપર રોકાણકારો વોચ રાખી?